નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ લોકસભા ચૂંટણી પહેલા રાજકીય જે સમીકરણો બંધાયા છે, રાજકીય પરિસ્થિતિઓ જે જોવા મળી રહી છે તેને લઈને. આજે હું લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવા બેઠો છું, જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હોય, ભારત જોડો ન્યાય યાત્રા હોય કે પછી જ્યારે India ગઠબંધન બની ગયું અને હવે જે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને પણ ક્યાંક ચર્ચા કરીશું. કારણ કે એક બાજુ સીટ શેરિંગને લઈને ચર્ચા નથી થઈ, પણ ક્યાંક આ વખતે ચર્ચા કરવાનો વારો પણ આવશે કે કેમ એ પણ એક સવાલ છે. ભારત જોડો ન્યાય યાત્રા શું આ વખતે એ જ પ્રમાણેનું જે કોંગ્રેસને જે કર્ણાટકમાં રિઝલ્ટ મળ્યું હતું એ પ્રમાણેનું જ રિઝલ્ટ આ વખતે ન્યાય યાત્રા આપશે? મણિપુરથી શરૂઆત કરી હતી, જે આ વખતે સેન્ટર ઓફ પોઈન્ટ જોવા મળ્યું હતું આખા ભારતમાં. નેશનલ જે પણ ઇસ્યુ હતા બે હજાર ત્રેવીસના તેમાં એ મહત્વનું સ્થાન પણ ક્યાંક ધરાવતું હતું. પણ આ મહત્વના સ્થાનની વચ્ચે આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અશ્વિનભાઈ બેંકર કે જેઓ ભાજપના પ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરીશ. સૌથી પહેલા યોગેશભાઈ, આપણે વાત કરીએ યાત્રાઓની. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને બીજી બાજુ ભારત જોડો ન્યાય યાત્રા. આ મુદ્દાને લઈને મેં પહેલા અશોકભાઈ જોડે પણ મેં એક ડિબેટ કરી હતી ન્યાય યાત્રાને લઈને, જેમાં અશોકભાઈએ કહ્યું હતું કે કર્ણાટકનું રિઝલ્ટ જે પ્રમાણે જોવા મળ્યું છે તે જે ભારત જોડો યાત્રા હતી તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. યોગેશભાઈ, આ વખતે જે આ ભારત જોડો ન્યાય યાત્રા જોવા મળી રહી છે, શું લાગે છે તેનાથી ક્યાંક રિઝલ્ટ બદલાશે તેમ?
રાજકીય યાત્રાઓ જે હોય ને એ કોઈ પેલા ધાર્મિક યાત્રા જેવું નથી, પણ એ એમાંથી કંઈક પરિણામ લાવે એ પરિસ્થિતિ હોવી જોઈએ. અને અડવાણીજીએ સોમનાથથી જે યાત્રા કાઢી હતી એનાથી ભારતભરમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ખૂબ મજબૂત થઈ હતી. એ જ રીતે અત્યારે માન્ય રાહુલ ગાંધી જે યાત્રાઓ કરી રહ્યા છે અને એમણે નામ આપ્યું છે ભારત જોડો યાત્રા. હવે હું વિચાર કરતો હતો કે આ ભારત જોડો યાત્રા એટલે શું?
યા યાદવ.
ભારત એવું કયું તૂટ્યું છે અથવા કોણે તોડ્યું છે કે જેને જોડવું પડે? એટલે આ આ ભારત જોડો યાત્રા શબ્દ એમને જેમણે બી સુઝાડ્યો હશે એમણે આ વાત વિચાર કરવી જોઈએ. હવે પાછો ન્યાય શબ્દ અંદર ઉમેર્યો છે કે કોને એવો અન્યાય થઈ ગયો કે તમારે ન્યાય યાત્રા કાઢવી.
મણિપુર.
ચાલો એ બધી વાતને જવા દઈએ, પણ એમને કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કાઢી, એનું પરિણામ શું આવ્યું? એમને કર્ણાટકમાં એક વિજય મેળવ્યો, જ્યાં પરિસ્થિતિ આમે એવી ખરાબ હતી કે ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે ઘણી બધી મુશ્કેલી હતી. પણ બીજા ત્રણ રાજ્યો એમણે પછી ગુમાયા. એ એ ભારત જોડો યાત્રા રાહુલજીની જે હતી એનું પરિણામ આવ્યું. હવે અત્યારે મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા છે, એ શું પરિણામ લાવે છે એ મને તો ક્વેશ્ચન માર્ક જેવું લાગે છે. કારણ કે લોકસભામાં બે હજાર ચોવીસની જે ચૂંટણી આવે છે એમાં ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે એક જ એમની પાસે સ્લોગન છે, મોદી હટાવો. આ મોદી હટાવો, મોદીના માઇનસ પોઈન્ટોની વાત કરવી છે, બધી વાત સાચી, પણ જે ગઠબંધન ભેગું થયું છે એ ગઠબંધન, એમાં એમણે એવો કોઈ ફેવિકોલ લગાવવો જોઈએ કે એ ગઠબંધન મજબૂત બને. પહેલું કામ એ કરવાની જરૂર છે. એટલે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રાને બદલે ગઠબંધન જોડો યાત્રા કરવાની હતી. અત્યારે એમણે મણિપુરથી તો આગળ વધ્યા છે અને હવે વેસ્ટ બંગાળમાં એમનો પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે મમતા બેનર્જીએ કીધું અમારે કોંગ્રેસ સાથે કોઈ હવે સંબંધ રહ્યો નથી. એ લોકો એમની અડતાલીસ માંથી બે સીટો કોંગ્રેસને આપવા તૈયાર છે અને કોંગ્રેસ સાથે બેસવા પણ તૈયાર નથી. આજે કોંગ્રેસની પરિસ્થિતિ જો આ જયારે અત્યારે યાત્રા ચાલી રહી છે ત્યારે એમની સાથે મમતા બેનર્જી બેસવા તૈયાર નથી, ભગવત માન પણ એમની સાથે બેસવા તૈયાર નથી. બિહારમાં પણ અત્યારે અવઢવમાં ચાલે છે, નીતિશ કુમાર પણ કંઈક જુદી રમત રમી રહ્યા છે, એમને પોતાના બધા ધારાસભ્યોને ભેગા કરીને એ ગઠબંધન સાથે રહેવાના છે કે નથી રહેવાના એવા સવાલો ઉભા કર્યા છે. સાઉથમાં પણ કોંગ્રેસ સાથે બેસવા કોઈ તૈયાર નથી. ત્યારે આ પરિસ્થિતિમાં Gujarat ની વાત કરો તો Gujarat માં તો માત્ર બે પક્ષો છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. અને ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી બે વખત છવ્વીસે છવ્વીસ સીટો પર જીત મેળવી છે અને આ વખતે એ હેટ્રિક કરશે એવી ગણતરીઓ થઈ રહી છે. ત્યારે આ ગઠબંધન ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે મહાત આપી શકશે? NarendraModi જેવી એક શખ્સિયતને સામે ઉભા રહી શકે એવા ગઠબંધનમાંથી, કોંગ્રેસમાંથી વાત જવા દો, એમાંથી કોણ છે તે?
હું ગઠબંધન પર આવું છું આપની પાસે, પણ આ ન્યાય યાત્રા ઇમ્પેક્ટ લાવશે કે નહીં?
મારા હિસાબે ઇમ્પેક્ટ નહીં લાવે, કારણ કે જ્યારે એમની યાત્રા નીકળે ત્યારે ખૂબ લોકો ભેગા થાય છે, ઘણી બધી મોટી ભીડ ભેગી થાય છે, પણ એ ભીડ મતમાં, વોટમાં કેટલી કન્વર્ટ થાય છે એ જોવાનું.
કર્ણાટકમાં મળી હતું ને પણ યોગેશભાઈ,
એક એક કર્ણાટક માત્ર મળ્યું હતું, ત્યાર પછી મધ્યપ્રદેશથી માંડીને બધે ઉપર ગયા, પણ ક્યાંય બીજે એવો સાથ ના મળ્યો. અને રાહુલ ગાંધી આવે ત્યારે લોકો એને જોવા આવે એક આખી વાત જુદી છે, પણ એના વિચારો સાથે સંમત થાય અથવા તો રાહુલ ગાંધી યાત્રા દરમિયાન જે સંબોધનો કરે છે એનાથી પ્રજા કેટલી ઇમ્પ્રેસ થાય છે એ જોવાનું રહે છે. અને ધારો કે ભારતીય જનતા પાર્ટીને NarendraModi આટલું માઇનસ કર્યું, આ બરોબર ના કર્યું, એ બધી વાતો કરવાને બદલે જો અમે ગઠબંધન અથવા કોંગ્રેસ સત્તામાં આવીશું તો આટલું આટલું કરીશું એવી વાત કરતા હોય તો પ્રજાને કોઈ અસર. NarendraModi એ આમ કર્યું ને ભાજપે આમ કર્યું, આ બધી વાતો તો બધી બહુ બહુ થઈ ગઈ. હવે તમે શું કરવા માંગો છો એ કહો તો જોડો ન્યાય યાત્રાનો કોઈ અર્થ રહે. બાકી તો ટોળાઓ ભેગા થાય એ ક્યુરિયોસિટીથી ભેગા થાય, વોટમાં કન્વર્ટ થાય એ અગત્યની વાત છે.
ભારત જોડો યાત્રા કરી સફળ થઈ ગયા. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પણ આપણે બંને ચર્ચા વિચારણા કરી હતી, ખાસી ચર્ચા વિચારણા કરી હતી એ સમયે. હું આ વખતે યાત્રાને લઈને આપને કોઈ પણ પ્રકારનો સવાલ નહીં પૂછું, પણ મારો સવાલ હવે આપને એ છે કે કોંગ્રેસ અત્યારે લોકસભા આવી ગઈ છે, હું તો એમ જ કહું છું આવી ગઈ છે, યોગેશભાઈ મારી વાતને એક્સેપ્ટ કરશે જ કે આવી જ ગઈ છે. હવે એવું નથી કે બે મહિના બાકી, ત્રણ મહિના બાકી, એમ આવી જ ગઈ છે. પણ કોંગ્રેસ અત્યારે તો કેટલી તૈયાર છે? કારણ કે કોંગ્રેસ અત્યારે યાત્રાઓ કરી રહી છે, પણ ક્યાંક અમુક અમુક જગ્યાએ ધારાસભ્યો તૂટી રહ્યા છે, સરકાર બનતી નથી, તેને લઈને પણ ક્યાંક અત્યારે ચર્ચા વિચારણા કરવી બહુ જરૂરી છે, પરંતુ એ ક્યાંક જોવા મળતું નથી. અશોકભાઈ,
જો હવે હું હું આ Gujarat માં શું તૈયારીઓ છે કે દેશમાં શું તૈયારીઓ છે એ કરતા પહેલા એક વસ્તુની ફરીથી યાદ અપાઈ દઉં કે તાજેતરમાં ચાર રાજ્યોમાં જે ચૂંટણીઓ થઈ, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને તેલંગાના, ચારે રાજ્યોની ચૂંટણીમાં કુલ જે મતદાન થયું છે એ મતદાન નવ કરોડ જેટલું થયું છે, જેમાંથી આઠ કરોડ ને સાઠ લાખ વોટ જે છે એ કોંગ્રેસને મળ્યા હતા અને આઠ કરોડ ને કરીબન પચાસ લાખ, એ નવ કરોડ દસ લાખમાંથી એ ભાજપને દસ લાખ વોટ જે છે ચારે રાજ્યોમાં, એટલે લોક મતદાન કરનારા એ કોંગ્રેસને વધુ મળ્યા હતા. એ ક્યારે ભૂલવું જોઈએ નહીં. ચાર કરોડ સાઠ લાખ વોટ એ સરકારી આંકડા છે, એ આયોગના આંકડા છે, ઇલેક્શન આયોગ, ચૂંટણી આયોગના આંકડા છે. એટલે એક વસ્તુ આ. બીજી વસ્તુ તૈયારીનો જ્યાં સવાલ છે, તો આ જે યાત્રા છે ને, ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા, એના કારણે ખરેખર ભાજપને ભાજપના નેતાઓમાં ખલબલી મચી ગઈ છે. જે જે આવકાર મળે છે સાહેબ. અને એ એ એ યાત્રામાં કોઈ રાહુલ ગાંધી આસમાની સુલતાની વાતો નથી કરતા. એ એ જે લોકો સાથે મુલાકાત થાય છે, જે લોકો મળવા માટે એમને આવે છે, કોઈ પોતાની બેરોજગારીની વાત કરે છે, કોઈના પાસે ઘર નથી, કોઈના સાથે અન્યાય થયેલું છે, ક્યાં ભ્રષ્ટાચાર છે, ક્યાં જુલ્મ છે, એ એટલે લોકો વ્યક્તિગત વાત કરે છે અને આ વાત એ પોતાની વિશાળ જનસભામાં બોલતા હોય છે. અત્યારે તમે જો આસામમાં જે વિશ્વ જે મુખ્યમંત્રી છે એકદમ ગભરાઈ ગયા, ડગી ગયા, ડરી ગયા. એ યાત્રાને રોકવા માટે પોલીસનું ભયંકર ઇસ્તેમાલ કર્યું, એમના પર પથ્થરમારો પણ કરાયો, ભાજપના સો માણસો ઘૂસી આવ્યા હતા, છતાં પણ રાહુલ ગાંધીની યાત્રા અડીગ રહીને આગળ વધી રહી છે. હવે સવાલ છે ચૂંટણીની તૈયારીની. આપ જાણો છો કે ચૂંટણીની તૈયારી દરેક રાજકીય પક્ષ કરતો હોય છે. ભારતીય જનતા પાર્ટીને હું ઘણીવાર ભારતીય જનતા પાર્ટી નથી કહેતો, એ ભારતીય ચૂંટણી પાર્ટી બની ગઈ છે. આખી ને આખી ભાજપ છે ચૂંટણીનું માં ફેરવાઈ ગઈ છે, ચૂંટણી યંત્ર થઈ ગયું છે. ભાજપ પાસે બીજું તમે કોઈ હવે અપેક્ષા ના રાખી શકો. ચૂંટણી આવે એટલે બિલકુલ એકદમ તૈયાર થઈને મેદાનમાં આવી જાય, એટલે ચૂંટણી પાર્ટી. કોંગ્રેસને વિરોધ પક્ષની ભૂમિકા અદા કરતા કરતા સાથે સાથે ચૂંટણીની તૈયારી. હવે એમાં એક વસ્તુ આપને આજની કહી દઉં. આજે હું પણ પોતે આખો દિવસ પ્રદેશ કોંગ્રેસની ઓફિસમાં હતો અને ચૂંટણી સમિતિની મિટિંગ થઈ, ઇલેક્શન કમિટીની મિટિંગ થઈ. ઇલેક્શન કમિટીની મિટિંગમાં સ્ક્રીનિંગ કમિટીના ત્રણના ત્રણ સભ્યો હાજર હતા. એમાં રજની પાટીલ કરીને જે ઓલ India મહિલા કોંગ્રેસની પ્રમુખ પણ છે, પહેલા હતી ભૂતકાળમાં, પણ અત્યારે એ સ્ક્રીનિંગ કમિટીના ચેરમેન છે. એની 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 પ્રમુખ પદે લગભગ ત્રણ કલાક મિટિંગ ચાલી ચૂંટણી સમિતિની. હવે એની અંદર જે નામો, એટલે લોકસભા માટેના આ વખતે નામો જલ્દી બહાર થાય એ પ્રયત્નો બાબતમાં અમારા જે પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલે એનો નવો એક એક નુસ્ખો અપનાવ્યો છે કે એના પહેલા જિલ્લાઓની જે મિટિંગ થઈ હતી તો જિલ્લાઓની તમામ મિટિંગમાં હાજર તમામ પ્રતિનિધિઓને કાગળ આપવામાં આવ્યો હતો કે ભાઈ તમે તમારી રીતે તમારા વિસ્તારમાંથી, લોકસભા વિસ્તારમાંથી કોણ ઉમેદવાર હોવો જોઈએ, એક બે ત્રણ આવી તમે નામો આપો. એટલે આખા Gujarat માંથી પ્રતિનિધિઓ પાસેથી નામો મંગાવ્યા છે. એની સ્ક્રુટની થશે અને પછી પોતાનું સર્વે પણ થશે અને એ પ્રમાણે આ વખતે લોકસભા અંગે જલ્દી નામો બહાર પાડવાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. હવે ઇલેક્શન કમિટીને સિવાય આજે મુખ્ય મુખ્ય લગભગ સિત્તેર એસી આગેવાનોને બોલાયા હતા, એ સિવાય મિટિંગ પત્યા પછી. અને હવે આ ફેબ્રુઆરીના શરૂઆતમાં એ એક એક આગેવાન જે છે એમને ચાર ચાર તાલુકા ફાળવવામાં આવ્યા છે. એટલે ચાર ચાર તાલુકામાં ચાર ચાર દિવસ તમામ આગેવાનો આ Gujarat માં જશે ને તાલુકાથી માંડીને પછી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લેવલના જે યુનિટો છે અને એના માટેના મંડળ અને સેક્ટર એટલે જે બૂથો છે એને સંભાળવાનું કામ પણ હવે આ ફેબ્રુઆરીના પ્રથમ મંથની અંદર થઈ જવાના છે. હું પણ એ મિટિંગમાં હાજર હતો, આ મિટિંગોમાં, અને આની અંદર પછી અમને જવાબદારી સોંપવામાં આવી છે, બધાને જવાબદારી સોંપવામાં આવી છે. એટલે ઇલેક્શન મોડમાં કોંગ્રેસ, હા, કોંગ્રેસ પાસે પૈસા નથી, પૈસાનો અભાવ છે. આપ જાણો છો કે આ પરિસ્થિતિ અત્યારે છે. ભાજપ પાસે ખૂબ પૈસા છે, ભાજપ પાસે મૂડીવાદીઓ છે, ભાજપ પાસે બિલ્ડરો છે, ભાજપ બધું છે. તો હા,
મેં મેં પહેલા પણ મેં આપને પૂછ્યું કે એક વસ્તુમાં ક્યાંક કોંગ્રેસ ધ્યાન નથી આપતી. યોગેશભાઈ પણ મારી વાતને હા પાડશે કે અત્યારે મનોમંથન કરવાની બહુ જરૂર છે. તમારા ધારાસભ્યો તૂટી રહ્યા છે, તમારા કાર્યકર્તાઓ અત્યારે તો જઈ રહ્યા છે. હું ખાલી ખાલી Gujarat ની વાત નથી કરતો, પણ હું જ્યારે ભારત દેશની વાત કરતો હોઉં ને તો તેમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. તો અત્યારે હાલ તો ક્યાંક કોંગ્રેસે પણ એટલું મનોમંથન કરવાની બહુ જરૂર છે ને અત્યારના સમયમાં.
એ Gujarat માં છે. આ તમને પરિસ્થિતિ કહું ને, આ Gujarat માં બે મહાનુભાવનું Gujarat એટલે Gujarat માં ધારાસભ્યને તોડવા માટે સાહેબ હવે અમે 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 હવે નબળા પડીએ છીએ, અમે સ્વીકારીએ છીએ. પણ જે રીતે ઈડી નું ધમકીને ધાક ધમકીને પૈસાની લાલચો બધું, હવે અર્જુનભાઈ મોઢવાડિયાથી માંડીને શૈલેષભાઈ પરમારના બધાના નામો છાપવામાં એ લોકો ભાજપ પાડે, કોઈ આજે છોડવાના છે, છોડવાના છે. આ એ પ્રેસ કોન્ફરન્સ કરીને બધાએ કીધું કે જિંદગીભર અમે કોંગ્રેસની વિચારધારામાં માની છે, કોઈ છોડવાનું નથી. પણ જે ધારાસભ્ય સીજે ચાવડા એન્ડ કંપની જે ગયા, હું કહું છું કે અમારી નબળાઈ છે કે અમે ઓળખી શકતા નથી. સીજે ચાવડાને શું નથી આપ્યું? પાર્ટી બધું આપ્યું, માન આપ્યું, સન્માન આપ્યું, ત્રણ ચાર વાર ટિકટો આપી, બધું આપ્યું, પણ છેલ્લી ઘડીએ ગદ્દારી કરી, એમને છોડીને ગયા. જવા દો, ઉપરવાળું કુદરત છે, જોશે, બધું ખબર પડશે કે ત્યાં ગયા પછી શું થવાનું છે એમને. પણ અમારી નબળાઈને આત્મમંથનની તમારી વાત બિલકુલ સાચી છે, સ્વીકાર કરું છું કે ક્યાંક ના ક્યાંક સંગઠન બાબતમાં અમારે વધારે વધારે પડતું ધ્યાન આપવાની જરૂર છે અને ખરેખર જે લોકો જાય છે એને રોકવા માટેનું તંત્ર હોવું જોઈએ. I agree with you totally.
અશ્વિનભાઈ, અશોકભાઈએ તો એમ કહી દીધું કે ના, તમારી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગમે તે હોય, પણ આ વખતે જે ભારત જોડો યાત્રા જે પ્રમાણે નીકળી છે ને ભારત જોડો ન્યાય યાત્રા જે અત્યારે હાલ તો ચાલી રહી છે, જેની ઇમ્પેક્ટ અત્યારે હાલ તો દેખાઈ રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે હાલ તો એવું રિયલાઇઝ થઈ ગયું છે કે આ ભારત જોડો ન્યાય યાત્રા છે છે કે જેના જેનાથી અમારું ક્યાં ગણિત બગડી શકે છે. તેમ
યજ્ઞભાઈ, તમે બી પ્રયાસ કર્યો કોંગ્રેસને કહેવા માટે કે તમે આત્મમંથન કરો, મનોમંથન કરો. રાજકીય વિશ્લેષક શ્રી યોગેશભાઈએ પણ એ વાત કરી, પરંતુ જો કોંગ્રેસ એમની હાર કેમ થાય છે, એમના ગઠબંધનના સાથીઓ પણ એમની સાથે કેમ નથી? આ દેશમાં ન્યાય યાત્રાની વાત કરવી કે દેશ જોડવાની વાત કરવી, એ બંને મુદ્દામાં દેશના નાગરિકોને તો ભારત કોઈ જગ્યાએ તૂટેલું દેખાતું નથી. એટલે એમનો એજન્ડા શું છે એ નાગરિકો સમજી શકતા નથી. અને તેમ છતાંય એમનું કહેવું એવું છે કે ન્યાય યાત્રાના કારણે અમે પ્રજાની અંદર અને ચૂંટણીઓમાં સારો દેખાવ કરશું.
મારે એમના એ કાર્યો અને એમની એ નીતિ રીતિ કે એમના જે મેન્ટર એમને જે કહે છે એમાં ભારતીય જનતા પાર્ટીએ પડવાની જરૂર નથી, દેશના લોકોએ પણ પડવાની જરૂર નથી ને પડતા પણ નથી. પડે છે ક્યાં? વિકસિત ભારતની યાત્રા જે બની તો એ દેશના સરકારોના માધ્યમથી લોકોને વિવિધ યોજનાઓનો લાભ અપાવવા માટેની યાત્રા હતી અને અનેક લોકોએ મા કાર્ડથી લઈને અનેક લોકોએ વિવિધ વિધવા સહાયથી લઈને અનેક વિવિધ યોજનાઓનો લાભ લીધો. એના કારણે પ્રજાને, નાગરિકોને લાગે છે કે આ અમારું છે અને એ રીતે સરકારોનું કર્તવ્ય નિભાવવા માટે લોકોની વચ્ચે યાત્રાના માધ્યમથી જાય છે. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી યાત્રાઓ દ્વારા જ લોક સંપર્ક, જનસંપર્કમાં સંપર્ક કરે છે. એ ભાજપ માટે નવી વાત નથી. કોંગ્રેસને તો હવે ફરજ પડે છે. ભારતીય જનતા પાર્ટી અત્યારની યાત્રાની વાત કરીએ ને તો ચૂંટણી દરમિયાન પણ યજ્ઞભાઈ, આ મારા શબ્દો લખી રાખજો, અત્યારે માત્ર એક રામ રથ યાત્રા ચાલે છે. તમને ને મને અત્યારે ઈચ્છા થાય છે ક્યારે હું અયોધ્યા પહોંચું અને રામલલાના દર્શન કરું. એટલે આ આખી યાત્રા ચાલી રહી છે, દેશ આખો રામમય બની ગયો છે. અને ભારતીય જનતા પાર્ટી એના મેનિફેસ્ટોમાં કહ્યું હતું કે અમે રામ મંદિર બનાવીશું, તો એ અમે વચન પૂરું કર્યા છે. ત્રણસો સિત્તેર કલમની ની કલમ હટાવી છે, એ વચન પૂરી કરી છે. મોદી સાહેબે ગેરંટી આપી છે અને ગેરંટીના માધ્યમથી કામ થઈ રહ્યું છે, એટલે વોટમાં તો પરિવર્તિત થવાનું જ છે. હવે માત્ર માન્ય અશોકજીએ જે વાત કરી કે આટલા કરોડ મત એમને મળ્યા, સારી વાત છે. દેશ આખો ઈચ્છે છે કે એક વિરોધ પક્ષ મજબૂત બનવો જોઈએ, પણ તમારું આ ઠગબંધન કહો કે ગઠબંધન કહો કે તકવાદી બંધન, બહુ પહેલા મેં કહ્યું હતું, જ્યારે ગઠબંધનની રચના થઈ ત્યારે કહ્યું હતું કે આ ગઠબંધન પાસે એનો કોઈ ચોક્કસ એજન્ડા નથી, બધા જ નેતા છે, કોઈ કાર્યકર્તા નથી. ચૂંટણીઓની ટિકિટ વખતે તમે જોજો આ ગઠબંધન અસ્તિત્વ નહીં હોય, અને એ મારું ભવિષ્યવાણી સાચી પડી છે. બધાને કારણ કે નેતા રહેવું છે. ગઠબંધનના બધા જ લોકો, મમતાજી હોય, નીતિશજી હોય, કેજરીવાલ હોય, અને કોંગ્રેસ પણ તમે જુઓ એ ગઠબંધન સાથે ગદ્દારી કરે છે. કેમ? પોતાની એક અલગ યાત્રા કાઢીને એ બી ઈચ્છે છે કે દેશમાં મારી સીટો વધે, તો એ ગઠબંધને બી ભરોસામાં, વિશ્વાસમાં નથી રાખતી. એના કારણે એનું ગઠબંધન તૂટે છે અને પછી ભાજપ પર આક્ષેપ કરે છે. ભારતીય જનતા પાર્ટીને પર આક્ષેપ કરવાનું કોઈ કારણ નથી. ભાજપ દેશનો વિકાસ, વિકસિત ભારતને બનાવવાની મથામણમાં છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું વિશાળ નેતૃત્વ, વિચક્ષણ નેતૃત્વ, અસરકારક નેતૃત્વ, મોદી સાહેબની ગેરંટી પર લોકોને ભરોસો છે. અને આવતા દિવસોમાં મોદી સાહેબ આ ચૂંટણીઓ તો એમણે કહ્યું ને કે ભાજપ ચૂંટણીઓનો પક્ષ છે, તો સાચી વાત છે.
ભારતીય જનતા પાર્ટી પાર્ટીની રચનાઓ શેના માટે થાય છે? લોક સેવા માટે, ચૂંટણીના માધ્યમથી સત્તામાં આવવા માટે.
લોકસભામાં પણ જે વિધાનસભાની જે પરિસ્થિતિ હતી, એકસો બ્યાસી વિધાનસભા, યોગેશભાઈ તો બહુ સારી રીતે જાણે છે કે ક્યાંક સીટ એટલે કે સોરી સીટ નહીં પરંતુ જે ધારાસભ્ય કોણ બનશે, નામ ક્યાંથી બહાર આવશે, જે નામ આવ્યું તેમાં અત્યારે તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, આ વખતે લોકસભામાં થાય તેવું લાગતું નથી.
જો ભારતીય જનતા પાર્ટી હંમેશા અગ્રેસર રહે છે અને કમળથી ચૂંટણી લડે છે. આપે જોયું કે ગઈકાલે ત્રેવીસ તારીખે એક સાથે બધા જ કાર્યાલય, મધ્યસ્થ કાર્યાલયની ઓપનિંગ થઈ ગયા. પાર્ટીમાં કમળનું નિશાન લઈને જે પણ આવે ને એને ભાજપ શિસ્તબદ્ધ રીતે મદદ કરી અને કાર્યકર્તાઓ સૌ એમના કામમાં લાગી જાય છે. એટલે અમારે ત્યાં ઉમેદવાર છે તો ગૌણ જેવી વાત છે, કમળ જ મહત્વનું હોય છે અને એ અમારી પરિપાટીમાં ભારતીય જનતા પાર્ટીને સૌ કાર્યકર્તા કામે લાગીને જીતાડે છે. ભારતીય જનતા પાર્ટીના વિકાસ પણ લોકો જોવે છે અને આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ પણ જોવે છે. એટલે ભાજપ ઉમેદવારની દ્રષ્ટિએ વાત કરીએ તો અમારા માટે ઉમેદવાર નરેન્દ્રભાઈ સાહેબ છે અને દરેક ચૂંટણીમાં આપ જોવો છો, અમે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ભરોસા ઉપર, એમના કામ ઉપર મત માંગીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ રીતે પ્રશિક્ષિત છે. એટલે અમારે ઉમેદવાર કોણ આવે ને એનું આજની તારીખે અમે ચિંતા નથી કરતા.
તમે અત્યારે તો ચલો કોંગ્રેસમાં તો ચલો ગઠબંધન સોરી મનોમંથનની વાત તો અત્યારે જોવા મળી રહી છે, પણ આ ગઠબંધન શરૂ થયું એની પહેલા અત્યારે તો પૂર્ણ વિરામ આવે તેવું લાગી રહ્યું છે. ભગવંત માન એમ કહી રહ્યા છે પંજાબમાં અમે એકલા લડીશું, બીજી બાજુ ક્યાંક જે મમતા બેનર્જી કહી રહ્યા છે અમે એક એકલા લડીશું. ગઠબંધન બન્યું હતું શેના માટે કે દરેક પક્ષ એકત્ર થઈને ભારતીય જનતા પાર્ટી, ચલો ભારતીય જનતા પાર્ટીને NarendraModi ને હરાવવા માટેની એક બાબત જે જોવા મળી હતી, પણ આમાં તો શરૂ થતાની પહેલા જ અત્યારે તો આ ગઠબંધન ક્યાંક અત્યારે અલગ અલગ અત્યારે પરિસ્થિતિ બતાવી રહ્યું છે.
નહીં યજ્ઞભાઈ, હવે આ તમે તમે ઇતિહાસના વિદ્યાર્થી પણ છો. ઇન્દિરા ગાંધી જયારે આ દેશના વડાપ્રધાન હતા ત્યારે ઇન્દિરા ગાંધી સામે બધા એક થઈ ગયા હતા, ઇન્દિરા હટાવો ને દેશ બચાવો. અત્યારે મોદી હટાવો ને દેશને સંવિધાન બચાવવા સૂત્ર જે છે આખા દેશમાં પ્રસરી રહ્યું છે. એટલે જે જે રીતે શાસન ચાલી રહ્યું છે એની સામે આ વિરોધ પક્ષો બધા એક થઈ જ ગયા છે. હવે એમાં તમામ ગઠબંધનોની અંદર કોઈ નવી વાત નથી. શરૂઆતમાં જ્યારે સીટની સીટોની વહેંચણી થતી હોય ત્યારે આ પ્રકારના વલણો એ પક્ષો લેતા હોય છે, પણ અલ્ટિમેટલી તમે જોશો બહુ મોટો કોઈ નુકસાન થયા વગર સીટોની વહેંચણી આરામથી થઈ જવાની છે. આમ આદમી પાર્ટી સાથે અમારી સમજૂત થઈ જશે લગભગ હંડ્રેડ પર્સન્ટ. એમની સાથે જે છે આપણા ટીએમસી સાથે ત્યાંના લોકલ જે છે એમની સાથે તેમની શિકાયત છે અધીર રંજન સામે. બાકી કોંગ્રેસને લીડરશીપ આમાં પડશે તો ત્યાં પણ રસ્તો નીકળી જશે બંગાળની અંદર, કોઈ નવી વાત નથી. અને ત્રીજી વસ્તુ આ છે કે આ જે ભારત જોડો ન્યાય યાત્રા નીકળી છે, ન્યાય એટલે લોકોને ન્યાય, જેને અન્યાય થયેલું છે, ખેડૂતોને ન્યાય, કામદારોને અન્યાય, મધ્યમ વર્ગને અન્યાય, બેરોજગાર નોજવાનોને અન્યાય, મહિલાઓ ઉપર અત્યાચાર, આ જે અન્યાય વધી રહ્યું છે આ દેશમાં છેલ્લા દસ વર્ષથી, એમને ન્યાય મળે એ માટે લોકોને પાસે જઈ રહ્યા છે રાહુલ ગાંધી. રાહુલ ગાંધી અમારા શીર્ષ નેતા છે, જે પગ પાડે ચાલે છે, પગમાં.
કન્ફર્મ કહી રહ્યા છો કે ના સીટ શેરિંગ થઈ જ જશે તેમ?
બિલકુલ બિલકુલ, તમે જોશો ક્યાંક પણ નુકસાન નહીં થાય.
પણ અહીંયા મમતા બેનર્જીએ જે સ્ટેન્ડ લીધું છે, ભગવંત માન જે સ્ટેન્ડ લઈ રહ્યા છે, તો કંઈક અલગ જ પરિસ્થિતિ બતાવી રહ્યા છે ને.
તમે એ તમામ ગઠબંધનોમાં આવું થતું હોય છે. આ શરૂઆતમાં જયારે ચૂંટણી આવે છે ત્યારે આ પ્રકાર પોતપોતાનું બાર્ગેનિંગ વધારવા માટે તમામ પ્રયત્નો કરતા હોય છે, પણ છેવટે જે છે ને એ જ્ઞાન અનુભવના આધાર ઉપર સમાધાન થઈ જતું હોય છે.
Okay
હું તમને આજે કહું છું, તમે કહું છું કે આ આ પંજાબ છે, મતલબ પંજાબમાં માને જે વાત કરી, પણ પંજાબમાં ગઈ ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં શું પરિણામ આવ્યું હતું, પછી વિધાનસભામાં શું પરિણામ આવ્યું છે, એક સામે કઈ રીતે થઈ છે, આ આ બધી ચર્ચા થશે ને સમાધાન થઈ જશે.
okay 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 ચલો, ઓકે ઓકે હવે જોવાનું એ સીટ શેરિંગ કેવી રીતે થશે. અશ્વિનભાઈ, દસ જ સેકન્ડ, મારે યોગેશભાઈને પ્રશ્ન પૂછવો છે.
જી જી, મારે કહેવાનું છે.
જી જી જી, આપ કઈ કહી રહ્યા હતા? જી,
હા, મારું એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસ લીપાપોથી ભલે કરે, કોંગ્રેસની ડૂબતી નાવમાં હવે એના ગઠબંધનના સાથીઓને ભરોસો નથી રહ્યો. એમને લાગે છે કે અમારું અમારું પ્રાંતીય નેતૃત્વ તો બચાવો. ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના ધુઆધાર પ્રચારના કારણે.
ઓકે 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 મારે મારે આજ પ્રશ્ન આજ પ્રશ્ન મારે યોગેશભાઈને યોગેશભાઈને પૂછવો છે. યોગેશભાઈ, ગઠબંધન બની ગયું, નામ આપી દીધું, પણ હવે પરિસ્થિતિ તો કંઈક અલગ જ જોવા મળી રહી છે.
અશોકભાઈએ જેનો ઉલ્લેખ કર્યો કે ઇન્દિરાજી સામે આવું ગઠબંધન બન્યું હતું, પણ એ વખતે બધી જુદી જુદી પાર્ટીઓ, એ વખતે સંસ્થા કોંગ્રેસ હતી, જનસંઘ હતું, બીજા પક્ષો હતા, એ બધા એક પાર્ટીમાં વિલીન થઈ ગયા અને એક આખી પાર્ટી બનાવી જનતા પાર્ટી, અને જે લડ્યા એ જનતા પાર્ટીના નામે લડ્યા. હવે આજે જે ગઠબંધન થયું છે એ જુદા જુદા પક્ષો ભેગા થાય છે, એ કોઈ એક પાર્ટી બને એ એવું એવી પરિસ્થિતિ નથી. એટલે ક્યાંક છે કે લોકસભાની ચૂંટણી આવે ત્યારે એક ઉમેદવાર ભાજપની સામે એક જ ઉમેદવાર હોય એવું નહીં બને. કદાચ કોંગ્રેસનો એક ઉમેદવાર બી હશે અને મમતા બેનર્જીનો ઉમેદવાર પણ હશે. એટલે જે મતોની વહેંચણી થઈ જવાની વાત હતી એ તો એમને એમ જ રહેશે, કારણ કે આ ગઠબંધનમાં કોઈને પોતાનું મહત્વ છોડવું નથી અને એના નેતા કોણ બનશે.
તો હજી હવે જોવાના મળશે આપણને. અત્યારે તો ખડગે સાહેબને માથે મૂક્યું છે, પણ એ નીતિશ નીતિશ કુમારને પેટમાં દુખ્યું છે એટલે એમણે પણ પોતાનો અલગ સુર કાઢ્યો છે. મમતા બેનર્જી અને ભગવંત માન તો બોલી ગયા, પણ હવે નીતિશ કુમાર આજ છે કે અમે હવે કોંગ્રેસ સાથે નથી. એટલે આ દરેક ભાઈ અશ્વિન બેંકરે કીધું બહુ સાચી વાત છે કે દરેક પ્રાંતીય પક્ષો એમનું પોતાનું અસ્તિત્વ આમાં સાવ ગુમાઈ ના જાય એનું ચોક્કસ ધ્યાન રાખે છે અને એના માટે આ ગઠબંધન ચાલે છે. એટલે દરેક માટે માત્ર એક સૂત્ર છે કે મોદી હટાવો, પણ મોદી હટાવો પણ એની જગ્યાએ અમને બેસાડો. આ આ જે પાછળનું વાક્ય બોલતા નથી એ બધાના મનમાં છે. એટલે આ ગઠબંધન લાંબુ ચાલે એવું. હવે ચૂંટણી તો તમે કીધું એ પ્રમાણે આવી જ ગઈ છે, એપ્રિલ યા મેમાં હવે તારીખ જાહેર થાય એટલી જ વાર છે.
સવાલ એ એક સવાલ એક સવાલ એક સવાલ એક સવાલ લાગે છે દશેરાના દિવસે ઘોડું દોડશે? અને જે પ્રમાણે અશોકભાઈએ એક બહુ જ સાચી વાત કહી, સારી વાત કહી, કોન્ફિડન્સની સાથે કહ્યું કે સીટ શેરિંગ થઈ જ જશે, અમે કરીશું જ.
ના ના, સીટ શેરિંગનો તો સવાલ જ નથી, હજુ તો ભેગા રહેવાની વાત છે અને પછી સીટ શેરિંગની વાત છે. તમે અત્યારે મહારાષ્ટ્રનું ચિત્ર જુઓ તો ત્યાં પણ આ જ પરિસ્થિતિ આવીને ઊભી છે કે શિવસેનાના બે ફાડિયા થયા, એ બંને પોતાના ક્લેમ કરે છે, એટલે ત્યાં કોઈ ભેગા થાય એવી પરિસ્થિતિ મને તો મારો જે રાજકીય અનુભવ છે એવું કે છે કે હજુ તો ચૂંટણી આવે એ પહેલા આ સમગ્ર રીતે તૂટી પડશે અને દરેક જણા પોતપોતાનો ઢોલ વગાડ્યા કરશે અને ભારતીય જનતા પાર્ટીને આનો ફાયદો ચોક્કસ નો છે.
શિવસેના તો
ની જે ચૂંટણી અત્યારે તો જે યોજાવા જઈ રહી છે, અશોકભાઈએ બહુ સારી વાત કહી કે એના સીટ શેરિંગ થશે, India ગઠબંધન અત્યારે તો બનાવવામાં આવ્યું છે, કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, કેવી રીતે સીટ શેરિંગ થશે અને ભારતીય જનતા પાર્ટી હવે શું કરશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે અશ્વિનભાઈ, યોગેશભાઈ અને અશોકભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.